છોટાઉદેપુર બોડેલીથી બોડેલીમાં બુધવારની રાત્રિએ મુસ્લિમ વિસ્તારમાં અંધારપટનો માહોલ સર્જાયો. કેન્દ્ર સરકારના કાયદાના વિરોધમાં મુસ્લિમ પર્સનલ લો બોર્ડની સૂચનાથી બોડેલીમાં મુસ્લિમ સમાજે ગત રોજ રાત્રિના પંદર મિનિટ સુધી લાઇટ બંધ રાખી હતી, જેના પગલે કેટલાક વિસ્તારોમાં અંધારપટ જેવો માહોલ જોવા મળ્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલ વકફ કાયદાનો હજુ પણ ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, જેના ભાગરૂપે મુસ્લિમ પર્સનલ લો બોર્ડની સૂચનાથી બોડેલી, અલીપુરા, કુબેરનગર, બચ્ચો કા ઘર, મેન શાક માર્કેટ, રામનગર, અમન પાર્ક સહિત વિવિધ જગ્યાના મુસ્લિમ સમાજના આગેવાનો અને લોકોએ કાયદાના વિરોધમાં ગતરોજ રાત્રિના નવ વાગ્યાથી નવ પંદર સુધી તેઓના નિવાસસ્થાને તેમજ દુકાનોની લાઇટો બંધ રાખી, વીજળી બંધ રાખી કાયદાનો વિરોધ નોંધાવ્યો હતો, જેના પગલે વિવિધ વિસ્તારમાં અંધારપટ જેવો માહોલ જોવા મળ્યો હતો. જુઓ વિશેષ અહેવાલ અમારા સંવાદદાતા હૈદરખાન પઠાણ સાથે karjan sandesh ન્યૂઝ ચેનલ પર.